ભગવાનના લગ્નની કથા આપણે કાલે જોઈ અને હવે ભગવાનના પુત્રની કથા આવે છે કે ભગવાનને પ્રદ્યુમ્ન નામનો એક પુત્ર થાય છે, પણ એ પ્રદ્યુમ્નની કથા બહુ વિપરીત છે કે એને દસ દિવસનો થાય ને તો શમરાસુર નામનો રાક્ષસ એ પ્રદ્યુમ્નનું હરણ કરી જાય અને એ પ્રદ્યુમ્નને તળાવમાં ફેંકી દે તો એને પછી એક માછલી ગળી જાય અને એ માછલી પછી રસોઈ ઘરમાં આપવામાં આવે અને એ પાછા શમરાસુરના જ બધા શિકારી અને એ માછલીને બે ભાગ કરવામાં આવે તો એમાં પ્રદ્યુમ્ન નીકળે. પણ પ્રદ્યુમ્નને મોટો કરવા માટે એક બાજુમાં સ્ત્રી રહેતી હોય, એનું નામ હોય છે માયાવતી, અને એ માયાવતી પ્રદ્યુમ્નને મોટો કરે. પણ પ્રદ્યુમ્નજી માયાવતીમાં મોહાઈ જાય અને માયાવતી પ્રદ્યુમ્નમાં મોહાઈ જાય. તો કે આ રીતે કેમ? ત્યારે નારદજી આવીને ખુલાસો કરે છે કે સાક્ષાત કામદેવે કૃષ્ણ ભગવાને અહીંયા અવતાર લીધો છે. પ્રદ્યુમ્ન છે એ આગલા જન્મમાં કામદેવ હતો અને આ માયાવતી છે એ સામાન્ય માયાવતી નહીં, કામદેવની પત્ની રતિ હતી. તો કે સુખદેવજીએ રાજા પરીક્ષિતને કીધું અને એ બધી કથા અહીંયા કહે છે કે તારકાસુરનો હાહાકાર થયો હતો એક વખતના સમયમાં, અને એ તારકાસુરને મારવા માટે શંકરનો દીકરો જ તારકાસુરને મારે, એક પ્રક્રિયામાંથી પસાર થવું પડે. એટલે બધા દેવી દેવતાઓ બ્રહ્મા પાસે ગયા અને બ્રહ્મા વિષ્ણુ પાસે ગયા અને વિષ્ણુ કહે તમે શિવ પાસે જાઓ, પણ શિવ તો ધ્યાનમાં બેઠા છે. હવે શિવની સમાધિ છૂટે અને શિવ લગ્ન કરે તો એની ઘેર દીકરાનો જન્મ થાય, અને એની ઘેર દીકરાનો જન્મ થાય તો તારકાસુર મરે. આ આખી પ્રક્રિયામાંથી પસાર થવું પડે. તો કે હવે શું કરશું? તો કે કામદેવને બોલાવો, શિવની સમાધિ ભસ્મ કરે. અને કામદેવને બોલાવવામાં આવે છે સાહેબ, અને શિવ તો અહીંયા સમાધિમાં બેઠા હોય છે અને કામદેવ એવો કામ વ્યાપે છે, એવો કામ વ્યાપે કે બધાના મગજની અંદર કામ જ પ્રવેશ કરી ગયો. નારીઓને બધા પુરુષો જોવા લાગ્યા, પુરુષોને બધા નારીઓ જોવા લાગ્યા. એટલો ભયંકર કામ વ્યાપ્યો. અને શંકર ભગવાન સમાધિમાં હતા ત્યાં એને ફૂલડા મારી મારી અને એને વિક્ષેપ કરવા લાગ્યો. એટલે શંકર ભગવાનની ત્રીજી આંખ ખુલી ગઈ અને કામ બળીને ભસ્મ થઈ ગયો. અને કામ જ્યાં બળીને ભસ્મ થયો એટલે યોગીઓ ને મજા આવી, પણ ભોગીઓ હતા ને એ રોવા બેઠા, કામ બળ્યો ગયો.
અને જે કામદેવની પત્ની રતિ હતી, એ રતિ શંકર ભગવાનની પાસે આવીને પ્રાર્થના કરે છે કે મારા પતિને તમે બળીને ભસ્મ કર્યો, પણ હવે તમે એને પાછા જીવતો કરો. ત્યારે અહીંયા શિવજી એને વરદાન આપે છે. જબ જદુવંશ કૃષ્ણ અવતારા, હોઈ હરન મહામહિભારા. કૃષ્ણ તનય હો ઈ પતિ તોરા, બચનું અન્યથા હોય નમો રામ. કે જ્યારે કૃષ્ણ અવતાર થશે અને એનો દીકરો સાક્ષાત કામદેવનો અવતાર ગણાશે. અને પછી એ પ્રદ્યુમ્નજી થોડા મોટા થાય છે અને અંતરિક્ષની અંદર સમરાસુરનો વધ કરી અને પોતાના ઘરે આવે છે. અહીંયા પ્રદ્યુમ્નની કથા બતાવી છે. પછી ભગવાનની રાણીઓની કથા. ભગવાને કેટલા લગ્ન કર્યા? સોળ હજાર એકસો ને આઠ. એમાં આઠ પટરાણી. પેલું રૂકમણી, બીજું જાંબુવંતી, ત્રીજું સત્યભામા, ચોથું કાલિંદી, પાંચમું મિત્રવિંદા, છઠ્ઠું સત્યા, સાતમું ભદ્રા અને આઠમું લક્ષ્મણા. આ બધી કન્યાઓ સાથે ભગવાને લગ્ન કર્યા. અને જે સોળ હજાર જે કન્યા હતી ને, એને નરકાસુર નામના રાક્ષસે કેદમાં લીધી હતી, કારણ કે એ વખતનું જે અર્થતંત્ર હતું ને એ બહુ ખોરવાઈ ગયેલું હતું. અને એ બધી કન્યાઓ અહીંયા ભગવાનને પ્રાર્થના કરે છે કે આ નરકાસુરના ત્રાસથી તમે મને બચાવો. ઉલસ રહે હે ગમ કી ધૂપ મેં, પ્યાર કી છૈયા કર દે તું. ઉલસ રહે હે ગમ કી ધૂપ મેં, હે બિન માજી કે નાવ ચલે ના, અબ પતવાર પકડ લે તું. બિન વાજી કે નાવ ચલે ના, અબ પતવાર પકડ લે. હે મેરા રસ્તા રોશન કર દે, હે મેરા રસ્તા રોશન કર દે, જાયે અંધિયારી રાહ. દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, દેના હો તો
जन्म जन्म का साथ।
એ અબ તો કૃપા કર દીજીએ જન્મ જન્મ કા સાથ હે, અબ તો કૃપા
कर दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख गिरधारी, ओ मेरे सिर पर रख बलिहारी, अपने दोनों ये हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, ओ देना
हो तो दीजिए जन्म जन्म का साथ।
એટલે નરકાસુરના ત્રાસથી અહીંયા સોળ હજાર એકસો ને આઠ સોળ હજાર ને સો કન્યાઓ હતી. એણે ભગવાનની પ્રાર્થના કરી અને ભગવાને નરકાસુરને માર્યો અને એ કન્યાઓને મુક્ત કરી. એ કથા બતાવી. પછી એ પાંડવોએ એક રાજસૂય યજ્ઞ કર્યો. એ રાજસૂય યજ્ઞની અંદર ઘણા બધા મહાપુરુષો આવ્યા. એ મહાપુરુષોમાં એવી ચર્ચા થઈ કે સૌથી પહેલી પૂજા કોને કરવી? કારણ કે મહાપુરુષોનું લિસ્ટ તમે જુઓ તો વેદવ્યાસ, ભરદ્વાજ, સુમન, ગૌતમ, વશિષ્ઠ, અસિત, મૈત્રેય, ચોવન, વિશ્વામિત્ર, પેર, પરાશર, ગર્ગ, અથર્વ, કશ્યપ, પરશુરામ, ભાર્ગવ, ભીષ્મ અને ભગવાન કૃષ્ણ. આ એટલા બધા મહાપુરુષો આવ્યા. હવે એમાં કન્ફ્યુઝ થઈ જાય કે સૌથી પહેલી પૂજા કોની કરવી? કારણ કે એટલો બધો રાજસૂય યજ્ઞ પાંડવોએ કર્યો. તો સહદેવને પૂછવામાં આવ્યું, કારણ કે સહદેવ જ્ઞાની હતા, અને સહદેવને કીધું કે સહદેવ જેમ કે એમ આપણે કરવું. ત્યારે સહદેવે કીધું કે આપણા ઈષ્ટ આરાધ્ય કૃષ્ણ પરમાત્માની જ પહેલી પૂજા કરાય. જે અહીંયા આપણે સુદામા ચરિત્ર ઉજવવાનું છે, આની પછીની કથા આવશે. એ સુદામા ચરિત્રમાં જે લોકો કૃષ્ણ અને રૂકમણી બન્યા છે એ અહીંયા સ્ટેજ ઉપર પધારે અને સુદામાજી પણ એની તૈયારી શરૂ રાખે. એટલે અહીંયા સહદેવે કીધું કે કૃષ્ણ પરમાત્માની જ પહેલી પૂજા કરાય, એ આપણો કૃષ્ણ વંદે જગતગુરુ. બધાને ગમ્યું, પણ એક વ્યક્તિ ન ગમ્યું. એ કોણ? શિશુપાલ. આ શિશુપાલ કોણ તમને ખબર છે? એનો પરિચય ખબર? કાલ આવ્યો હતો કથામાં, પરણવા આવ્યો હતો અને પરિણા વગરનો પાછો ગયો. ઈ ઈ ન્યા તો કઈ સેટિંગ ન થયું, પણ અહીંયા આવી ગયો. ઈ ન ખાવ ન બોલવાનું બોલવા લાગ્યો કે ભગવાન એની સો ગાળ પૂરી થાય ને ત્યાં સુધી એને મારવાનો નહીં. સો ભૂલ સમાપ્ત થાય પછી એકસો એકમી ભૂલ કરે પછી નારિયેળ વધારી નાખવાનું નહીં એને. ભગવાન એની ગાળ્યું ગણે અને આ ભાઈ મોઢામાં જીભ જ ન રાખે, ગોવાળિયો છો તું અને ગાયો સરાવી છો, ચોર છો, ન બોલવાનું બોલ્યો, કેટલું બોલ્યો છે. અને એ કે તારી પૂજા હોય, તું તો બધું ચોરી જાશો. અને ભગવાન અહીંયા ગાળો ગણે અને પાંડવોને એમ શું કે હવે યુદ્ધ કરીએ આપણે. ભગવાન કે અહીંયા રાજસૂય યજ્ઞ તૈયાર થઈ ગયો છે, આ યજ્ઞકુંડ મુકાઈ ગયા છે, બ્રાહ્મણો આવી ગયા છે, આ ફરાળની તૈયારી થઈ ગઈ છે, અને આ અહીંયા જો યજ્ઞમાં કાપા કાપી થાય તો યજ્ઞ અધૂરો રહે, એટલે વિઘ્ન કાંઈ નખાય નહીં. તો કે ભગવાને એની ગાળું ગણી અને સો ગાળ પૂરી થઈ ત્યાં સુધી ભગવાને રાહ જોઈ અને પછી શિશુપાલ વધારે પડતું બોલ્યો એટલે ભગવાને સુદર્શન ચક્રને આજ્ઞા કરી અને ગળું કાપી નાખ્યું છે. અને મધ્યમાં આવીને ઉભા રહ્યા, તાકાત નથી કોઈની કે આ યજ્ઞની અંદર વિઘ્ન કરી શકે. પાંડવો યજ્ઞને આરંભ કરો. અને એ પાંડવો પાછો યજ્ઞ આરંભ કરે છે. ત્યારબાદ સુદામા ચરિત્રની કથા.